કૃષ્ણ કનૈયા લાલ કી જય. કાનો મારો ઠમકે ચાલે, કાનો મારો ઠમકે ચાલે, ગોઠણ ભર એ ચાલે રે, કાનો મારો ઠમકે ચાલે, કાનો મારો ઠમકે ચાલે, ગોઠણ ભર એ ચાલે રે, લટકાળો બહુ લટકા કરે, કાનો મારો ઠમકે ચાલે. માતા જશોદાએ માનતા લીધી, કાનો બોલવા લાગ્યો રે, કાનો મારો ઠમકે ચાલે. માતા એ તો માનતા લીધી, આકરી માનતા લીધી રે, કાનો મારો ઠમકે ચાલે. કાનુડા એ માવડી કીધી, માએ તેડી લીધો રે, લટકાળો કાંઈ લટકા કરે. માતા એ તો માનતા લીધી, કાનો હાલવા શીખ્યો રે, લટકાળો કાંઈ લટકા કરે. કાનુડા એ ડગલી ભરી, ઠુમક ઠુમક ચાલ્યો રે, લટકાળો કાંઈ લટકા કરે. બધા બ્રાહ્મણને જમવા બોલાવ્યા, હાથે રસોઈ રાંધે રે, લટકાળો કાંઈ લટકા કરે. જસોદા તો રસોઈ રાંધે, બ્રાહ્મણ જમવા બેસે રે, લટકાળો કાંઈ લટકા કરે. ઈષ્ટદેવને બોલાવવા લાગ્યા, કાનો જમવા આવ્યો રે, લટકાળો કાંઈ લટકા કરે. રસોઈ બધી એઠી કરી, બ્રાહ્મણ ઊભા થયા રે, લટકાળો કાંઈ લટકા કરે. માતાએ ફરી રસોઈ રાંધી, બ્રાહ્મણ જમવા આવો રે, લટકાળો કાંઈ લટકા કરે. ઈષ્ટદેવ જમવા આવો, ફરીને કાનો આવ્યો રે, લટકાળો કાંઈ લટકા કરે. કાનુડા એ બગાસું ખાધું, બ્રહ્મલોક દેખાણું રે, લટકાળો કાંઈ લટકા કરે. માનતા તારી પૂરી માતા, હું બ્રહ્મનો નાથ રે, લટકાળો કાંઈ લટકા કરે. ભલે મળ્યા રાધાના સ્વામી, દેજો વ્રજમાં વાસ રે, લટકાળો કાંઈ લટકા કરે. કાનો મારો ઠમકે ચાલે, કાનો મારો ઠમકે ચાલે, ગોઠણ ભર એ ચાલે રે, લટકાળો કાંઈ લટકા કરે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.